હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 10 સ્વાધ્યાયપોથી ભાગ 4, વિષય વિજ્ઞાન, પાઠ ધાતુઓ અને અધાતુઓનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. સોલ્યુશન જોતા પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને હા, તમારા મિત્રો સાથે શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. વિભાગ એ, નીચેના વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. પહેલો પ્રશ્ન હતો કે ખાલી જગ્યા તેમની શુદ્ધ અવસ્થામાં ચરકાર ધરાવે છે. તો ધાતુઓ તેમની શુદ્ધ અવસ્થામાં ચરકાર ધરાવે છે. 1 ગ્રામ સોનામાંથી વધુમાં વધુ ખાલી જગ્યા લંબાઈનો તાર બનાવી શકાય છે. તો 1 ગ્રામ સોનામાંથી વધુમાં વધુ 2 કિલોમીટર લંબાઈનો તાર બનાવી શકાય છે. ખાલી જગ્યા અને ખાલી જગ્યા ઉષ્માના ઉત્તમ વાહકો છે. તો સિલ્વર અને કોપર ઉષ્માના ઉત્તમ વાહકો છે. ખાલી જગ્યા ધાતુ ઓરડાના તાપમાને પ્રવાહી અવસ્થામાં મળે છે. તો મર્ક્યુરી. ખાલી જગ્યા ધાતુ કેરોસીનમાં ડુબાડીને રાખવામાં આવે છે. તો સોડિયમ. ખાલી જગ્યા સૌથી વધુ સક્રિય ધાતુ છે. તો પોટેશિયમ. રેલવેના પાટા જોડવા માટે ખાલી જગ્યા પ્રક્રિયા વપરાય છે. તો થર્મિટ પ્રક્રિયા વપરાય છે. કોપર ધાતુ પર ખાલી જગ્યા રંગનો કાટ લાગે છે. તો લીલા રંગનો. સોનાની શુદ્ધતા ખાલી જગ્યા એકમમાં વપરાય છે. તો કેરેટમાં. કોપર અને ઝીંકની મિશ્ર ધાતુ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો બ્રાસ તરીકે ઓળખાય છે. આગળ જોઈએ આપણે હવે. નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે લખો. બ્રોમિન અધાતુ તત્વ છે. તો આ વિધાન કેવું છે? સાચું. અધાતુઓ રણકાર ઉત્પન્ન કરે છે. તો ખોટું. ધાતુઓની પાતળા તારમાં ફેરવાઈ જવાની ક્ષમતાને તણાવપણું કહે છે. તો આ વિધાન સાચું છે. હીરો એ કાર્બનનું અપરૂપ છે. આ વિધાન પણ સાચું છે. લિથિયમ, સોડિયમ, પોટેશિયમ એ આલ્કલી ધાતુઓ છે. તો આ વિધાન પણ સાચું છે. એલ્યુમિનિયમ ઓક્સાઇડ એ ઉભયગુણી ઓક્સાઇડ છે. તો આ વિધાન પણ સાચું છે. મેગ્નેશિયમ કરતાં સોડિયમની પ્રતિક્રિયાત્મકતા ઓછી છે. તો આ વિધાન ખોટું છે. પોટેશિયમ એ પાણી સાથે પ્રક્રિયા આપતી નથી. તો આ વિધાન પણ ખોટું છે. કોપર એ મંદ HCl સાથે પ્રક્રિયા કરતી નથી. તો સાચું છે. સિન્નાબાર એ મર્ક્યુરીની કાચી ધાતુ છે. તો એ વિધાન પણ સાચું છે. હવે આપણે જોઈએ કે નીચેના આપેલા બહુવિકલ્પી ઉત્તરવાળા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરી ખાનામાં તેનો ક્રમ લખો. તો ધાતુમાં નીચે પૈકી કયો ગુણધર્મ જોવા મળતો નથી? તો જેમાં નિસ્તેજતા એ કોઈ પણ જાતનો ગુણધર્મ નથી, એટલે તે જોવા મળતો નથી. એટલે જવાબ આવશે અહીંયા ડી. આગળ જોઈએ આપણે હવે. નીચેનામાંથી કયું તત્વ અધાતુ હોવા છતાં ચમકદાર છે? તો આયોડિન.
Fe, Ca, Mg અને Zn, એટલે કે આયર્ન, કોપર, મેગ્નેશિયમ અને ઝીંકમાંથી સૌથી વધુ સક્રિય ધાતુ કઈ છે? તો કેલ્શિયમ. નીચેના પૈકી કયો એસિડિક ઓક્સાઇડ છે? તો Ca2CO2. આગળ જોઈએ, કઈ રાસાયણિક પ્રક્રિયા શક્ય નથી? તો અહીં જવાબ આવશે બી, FeSO4 plus Ag. Bronze એ કોનું મિશ્રણ છે? તો સીયુ અને એસએનનું. નીચેના પૈકી કઈ ધાતુ ઠંડા પાણી કે ગરમ પાણી સાથે પ્રક્રિયા કરતી નથી? તો Fe. નીચેના પૈકી કયું આયનિક સંયોજન નથી? તો CCl4. આગળ જોઈએ, Al2O3માંથી Al કઈ રીતે મેળવવામાં આવે છે? તો કેલ્સિનેશન દ્વારા, એટલે જવાબ આવશે બી. ધાતુનું ક્ષારણ થવા માટે કયા પરિબળ જરૂરી છે? એક પાણી ભેજ, બી બીજો નંબરનું હવા અને સી ત્રીજા નંબરનું તેલ. તો અહીંયા પહેલું અને બીજું બંને જવાબદાર છે. કેમ કે પાણી અને હવા, ભેજ અને હવા જે ધાતુનું ક્ષારણ માટે જવાબદાર છે, પરિબળ છે, જ્યારે તેલ નથી, એટલે જવાબ આવશે અહીંયા ડી. હવે આપણે જોઈએ કે ટૂંકમાં જવાબ આપો. તો એ પહેલો પ્રશ્ન છે કે પીવીસીનું પૂરું નામ એટલે કે આખું નામ લખો. તો આપણે બધા જાણીએ છીએ પોલીવિનાઇલ ક્લોરાઇડ. 32મો, કાર્બનનું કયું અપરૂપ ઝવેરાત બનાવવામાં વપરાય છે? તો કાર્બનનું જે હીરો અપરૂપ છે તે ઝવેરાત બનાવવામાં વપરાય છે. ઉમદા વાયુનું નામ જણાવો કે જેની ઇલેક્ટ્રોન રચના 2 8 હોય. તો નિયોનની ઇલેક્ટ્રોન રચના 2 8 છે. આગળ જોઈએ કે ખનિજ એટલે શું? કે જે તત્વો કે સંયોજનો પૃથ્વીના ભૂપૃષ્ઠમાંથી કુદરતી રીતે મળે છે તેને ખનિજ કહે છે. હવે જોઈએ આગળ, ગેંગ કોને કહે છે? તો કાચી ધાતુમાં તત્વ એકલું હોતું નથી, પરંતુ તેમાં વધુ માત્રામાં માટી, રેતી તથા અનિચ્છનીય પદાર્થો પણ અશુદ્ધિ સ્વરૂપે હોય છે. આવી અશુદ્ધિઓને ગેંગ કહે છે. રિડક્શન કરતા અધાતુનું નામ જણાવો. તો એમાં કાર્બન અને હાઇડ્રોજન. મિશ્ર ધાતુના બે નામ જણાવો. પિત્તળ, સ્ટેનલેસ સ્ટીલ અને સોલ્ડર. આગળ જોઈએ, નિષ્ક્રિય વાયુ કોને કહેવાય અથવા કોને કહે છે? કે જેની ઇલેક્ટ્રોનિક રચનામાં બાહ્યતમ કક્ષા સંપૂર્ણ ભરાયેલી હોય અને તે ખૂબ જ અલ્પ પ્રમાણમાં રાસાયણિક ક્રિયાશીલતા દર્શાવે તેને નિષ્ક્રિય વાયુ કહે છે. ભુંજનની વ્યાખ્યા લખો. તો સલ્ફાઇડ કાચી ધાતુને વધુ માત્રામાં હવાની હાજરીમાં સખત ગરમ કરતા તે ધાતુ ઓક્સાઇડમાં ફેરવાય છે. આ પદ્ધતિને ભુંજન કહે છે. એમાલગમ એટલે શું? જે મિશ્ર ધાતુ પૈકી એક ધાતુ મર્ક્યુરી હોય તો તેવી મિશ્ર ધાતુને સરસ સંરસ એટલે કે એમાલગમ કહે છે. હવે આપણે જોડકા જોડો જોઈએ. તેમાં પહેલું આપેલું છે CO2, તો એમાં એ આવશે એસિડિક. ત્યારબાદ CuO, તો એ આવશે એમાં ઉભયગુણી, અને છેલ્લે Al અહીંયા આવશે બેઝિક.
ફરી એકવાર આપણે જોઈ લઈએ. પહેલું છે CO2, તો તેમાં આવશે એસિડિક. CuO, તો તેમાં આવશે બેઝિક અને Al2O3, તો તેમાં આવશે ઉભયગુણી. 42મું જોઈએ કે સ્ટેનલેસ સ્ટીલ, તો એ આવશે એફઈ, નિકલ ને ક્રોમિયમ આમાંથી બનેલ છે. સોલ્ડર તો પીબી અને એસએન અને પિત્તળ તો સીઓ અને ઝેડએન. આગળ જોઈએ એ રીતના કોપર, તો કોપરમાં ઉષ્માના ઉત્તમ વાહક, સોડિયમ ખૂબ જ નરમ અને ગોલ્ડ, તો અહીંયા સોડિયમમાં આવશે, કોપરમાં આવશે અહીંયા ઉષ્માના ઉત્તમ વાહક, સોડિયમ તો આવશે એમાં ખૂબ જ નરમ અને ગોલ્ડ તો એમાં સૌથી ઓછી સક્રિય. હવે આપણે જોઈએ વિભાગ બી, પ્રશ્ન નંબર 44 કે એલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતી નથી, કારણ આપો. એલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ મુક્ત કરતી નથી, કારણ કે નાઇટ્રિક એસિડ એ પ્રબળ ઓક્સિડેશન કરતા હોવાથી તે H2 વાયુનું પાણીમાં ઓક્સિડેશન કરે છે અને તે પોતે કોઈપણ નાઇટ્રોજન ઓક્સાઇડમાં રિડક્શન પામે છે. હવે આપણે જોઈએ 45 કે ધાતુના ચાર ભૌતિક ગુણધર્મો લખો. પહેલો કે તે રણકાર ઉત્પન્ન કરે છે. બીજો, તે તણાવપણા અને ટીપાઉપણાનો ગુણ ધરાવે છે. ત્રીજું, તેમના ગળન બિંદુ ઊંચા હોય છે અને ચોથું, તે ઉષ્મા અને વિદ્યુતના સારા વાહક છે. 47માં જોઈએ આપણે કે એવી ધાતુનું ઉદાહરણ આપો. તો પહેલું કે જે ઓરડાના તાપમાને પ્રવાહી છે, તો મર્ક્યુરી, પારો, એચજી. જે છરી વડે આસાનીથી કાપી શકાય છે, સોડિયમ અને પોટેશિયમ. જે ઉષ્માની ઉત્તમ વાહક છે, તો સિલ્વર અને ચાંદી એટલે કે એજી. જે ઉષ્માની મંદ વાહક છે, લેડ એટલે કે સીસુ, પીબી. હવે 47માં જોઈએ આપણે કે સોડિયમ અને પોટેશિયમની ઠંડા પાણી સાથેની પ્રક્રિયાનું રાસાયણિક સમીકરણ લખો. તો 2K plus 2H2O gives 2KOH plus H2 plus ઉષ્મા ઉર્જા. નીચેનું જોઈએ બીજું, ટુ સોડિયમ, આ જે અહીંયા પહેલી આપેલી છે એ પોટેશિયમ સાથેની અને આ સોડિયમ સાથેની. 2Na plus 2H2O gives 2NaOH plus H2 અને પ્લસ ઉષ્મા ઉર્જા. 48માં જોઈએ આપણે કે ધાતુની સક્રિયતા શ્રેણી કોને કહે છે? કે જુદી જુદી ધાતુઓને તેમની સક્રિયતાના ઘટતા ક્રમમાં ગોઠવતા બનતી શ્રેણીને સક્રિયતા શ્રેણી કહે છે. સક્રિયતાના આધારે ધાતુને ત્રણ રીતે વર્ગીકૃત કરી શકાય છે. કયા કયા? તો પહેલું, ઊંચી સક્રિયતા ધરાવતી શ્રેણીઓ ધાતુઓ, તો K, Na, Ca, Mg, Al. મધ્યમ સક્રિયતા ધરાવતી ધાતુઓ Zn, Fe, Pb અને Cu. નીચી સક્રિયતા ધરાવતી ધાતુઓ તો એજી અને એયુ. 49માં જોઈએ, મેગ્નેશિયમ ક્લોરાઇડનું નિર્માણ ઇલેક્ટ્રોનની આપલે દ્વારા દર્શાવો. તો મેગ્નેશિયમનો પરમાણ્વીય ક્રમાંક 12 છે. તે બે ઇલેક્ટ્રોન ગુમાવીને સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરે છે, એટલે કે Mg gives Mg plus 2 અને plus 2 electron minus 2. આ જ પ્રમાણે ક્લોરીનનો પરમાણ્વીય ક્રમાંક 17 છે. તે એક ઇલેક્ટ્રોન મેળવીને સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરે છે. સીએલ પ્લસ ઇલેક્ટ્રોનમાં is give Cl minus 2. અહીંયા 2 8 7 હતા, ત્યાર પછી એક માઇનસ જોડાય એટલે 2 8 8.
આમ મેગ્નેશિયમ પરમાણુ તેના બે ઇલેક્ટ્રોન પૈકી એક એક ઇલેક્ટ્રોન બંને ક્લોરીન પરમાણુને આપીને મેગ્નેશિયમ ક્લોરાઇડ બનાવે છે. તો અહીંયા આપણે કઈ રીતના બનાવશે તે દર્શાવેલું જ છે. આગળ જોઈએ આપણે હવે, સોડિયમ ક્લોરાઇડનું ગલનબિંદુ ઊંચું શા માટે હોય છે? તો સોડિયમ ક્લોરાઇડમાં આયનો વચ્ચે પ્રબળ આંતરઆણ્વીય આકર્ષણ બળ હોય છે. તેને તોડવા માટે ખૂબ જ વધુ ઉર્જાની જરૂર પડે છે. આથી સોડિયમ ક્લોરાઇડનું ગલનબિંદુ ઊંચું હોય છે. હવે જોઈએ તફાવત કે ભૂંજન અને કેલ્સિનેશન. તો ભૂંજન, સલ્ફાઇડ સ્વરૂપની કાચી ધાતુને વધુ પ્રમાણમાં હવાની હાજરીમાં સખત ગરમ કરતાં તે ઓક્સાઇડમાં ફેરવાય છે, જેને ભૂંજન કહેવાય. ત્યારબાદ કાર્બોનેટ અયસ્કને મર્યાદિત પ્રમાણમાં હવાની હાજરીમાં સખત ગરમ કરતાં તે ઓક્સાઇડમાં ફેરવાય છે, તેને કહેવાય કેલ્સિનેશન. તેના બંને ઉદાહરણો આપેલા છે કે 2 ZnS plus 3 O2, જેમાં ઉષ્મા સાથે 2 ZnO plus 2 SO2. ત્યાં આ બાજુ ZnCO3 ઉષ્મા સાથે ZnO plus CO2. અહીંયા ઝીંક ઓક્સાઇડમાંથી ઝીંક સલ્ફાઇડમાંથી ઝીંક ઓક્સાઇડ, અહીંયા ઝીંક કાર્બોનેટમાંથી ઝીંક ઓક્સાઇડ. આગળ જોઈએ આપણે 52મો કે થર્મિટ પ્રક્રિયાનો ઉપયોગ રેલવેના પાટા જોડવા થાય છે, સમજાવો. વધુ સક્રિય ધાતુઓ ઓછી સક્રિય ધાતુઓને તેમના સંયોજનમાંથી વિસ્થાપિત કરી શકે છે. આથી વિસ્થાપન પ્રક્રિયા ખૂબ જ વધુ ઉષ્માક્ષેપક હોવાથી મળતી ધાતુ પીગળેલી અવસ્થામાં મળે છે. આથી પ્રક્રિયાને થર્મિટ પ્રક્રિયા કહે છે. તેથી આયર્ન ઓક્સાઇડની એલ્યુમિનિયમ સાથેની પ્રક્રિયાથી મળતી પીગળેલી એફઈ ધાતુનો ઉપયોગ રેલવેના પાટા જોડવામાં થાય છે, જેનું અહીંયા સમીકરણ આપેલું છે: Fe2O3 plus 2Al gives 2Fe plus Al2O3 plus ઉષ્મા. લોખંડનું ક્ષારણ અટકાવવા માટેના ઉપયોગ જણાવો. તો તેમાં રંગ કરીને, તેલ લગાવીને, ગ્રીઝ લગાવીને, ગેલ્વેનાઇઝિંગ કરીને, ક્રોમ પ્લેટિંગ કરીને, એનોડીકરણ દ્વારા અથવા મિશ્ર ધાતુઓ બનાવીને લોખંડનું ક્ષારણ અટકાવી શકાય છે. સ્ટીલ અને લોખંડને કાટ સામે રક્ષણ આપવા માટે તેમની પર ઝીંકનું પાતળું સ્તર લગાવવાની પદ્ધતિને ગેલ્વેનાઇઝેશન કહે છે. જો ઝીંકનું સ્તર તૂટી જાય તેમ છતાં ગેલ્વેનાઇઝ વસ્તુનું કાટ સામે રક્ષણ થાય છે. મિશ્ર ધાતુ એટલે શું અને બે ભૌતિક ગુણધર્મો લખો. બે કે તેથી વધુ ધાતુઓ અથવા ધાતુઓ અને અધાતુના સમાન મિશ્રણને મિશ્ર ધાતુ કહેવામાં આવે છે. એમાં પહેલું કે સખત અને વધુ હલકી હોય છે. બીજું, તે કઠિન અને મજબૂત છે. આગળ જોઈએ આપણે વિભાગ સી, તફાવત આપો ધાતુઓ અને અધાતુઓ. તો ધાતુઓ ઘન સ્વરૂપમાં હોય છે, અધાતુઓ ઘન કે વાયુ સ્વરૂપમાં હોય છે. ધાતુઓ વજનમાં ભારે હોય છે, જ્યારે અધાતુઓ વજનમાં હલકી હોય છે. ધાતુઓ ચરકટ ધરાવે છે, અધાતુઓ ચરકટ ધરાવતા નથી. ધાતુ ઉષ્મા અને વિદ્યુતના વાહક, તો અધાતુ ઉષ્મા અને વિદ્યુતના અવાહક. ધાતુઓ તેમાંથી તાર કે પતરા બનાવી શકાય, જ્યારે અધાતુમાંથી તાર કે પતરા બનાવી શકાતા નથી. ધાતુ સામાન્ય રીતે ઊંચું ગલનબિંદુ ધરાવે છે, જ્યારે સામાન્ય રીતે અધાતુઓ એ નીચું ગલનબિંદુ ધરાવે છે.
તો હવે જોઈએ કે ધાતુના પાણી સાથેની રાસાયણિક પ્રક્રિયા સમજાવો. તો ધાતુની પાણી સાથે પ્રક્રિયા કરે છે અને ધાતુ ઓક્સાઇડ અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે. ધાતુ ઓક્સાઇડ જે પાણીમાં દ્રાવ્ય હોય છે તે તેમાં ઓગળીને ધાતુ હાઇડ્રોક્સાઇડ બનાવે છે, પરંતુ તમામ ધાતુઓ પાણી સાથે પ્રક્રિયા કરતી નથી. ધાતુ પ્લસ પાણી તો ધાતુ ઓક્સાઇડ પ્લસ હાઇડ્રોજન, ધાતુ ઓક્સાઇડ પ્લસ પાણી તો ધાતુ હાઇડ્રોક્સાઇડ. પોટેશિયમ અને સોડિયમ જેવી ધાતુઓ ઠંડા પાણી સાથે ઉગ્ર રીતે પ્રક્રિયા કરે છે. સોડિયમ અને પોટેશિયમના કિસ્સામાં પ્રક્રિયા એટલી હદે તીવ્ર કે ઉષ્માક્ષેપક હોય છે કે ઉત્પન્ન થતો હાઇડ્રોજન તરત જ આગ પકડે છે. એટલે કે 2K plus 2H2O gives 2KOH plus H2 plus ઉષ્મા ઉર્જા. એ રીતના સોડિયમમાં પણ એ રીતના જ આવશે. કેલ્શિયમની પાણી સાથેની પ્રક્રિયા ઓછી તીવ્ર હોય છે. ઉત્પન્ન થતી ઉષ્મા હાઇડ્રોજન માટે આગ પકડવા માટે પૂરતી હોતી નથી. એટલે કેલ્શિયમ માટેની Ca plus 2H2O gives CaOH twice plus H2O. Calcium સપાટી પર તરી આવે છે, કારણ કે ઉત્પન્ન થતા હાઇડ્રોજન વાયુના પરપોટા ધાતુની સપાટી પર ચીપકે છે. મેગ્નેશિયમ ધાતુ ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરતી નથી. તે ગરમ પાણી સાથે પ્રક્રિયા કરીને મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોજન વાયુ બનાવે છે. તેની સપાટી પર હાઇડ્રોજન વાયુના પરપોટા ચોંટી જવાથી તે પણ તરવાનું શરૂ કરે છે. એલ્યુમિનિયમ, આયર્ન અને ઝીંક જેવી ધાતુઓ ઠંડા કે ગરમ પાણી સાથે પ્રક્રિયા કરતી નથી, પરંતુ તેઓ વરાળ સાથે પ્રક્રિયા કરી ધાતુ ઓક્સાઇડ અને હાઇડ્રોજન બનાવે છે. તેના પણ અહીંયા સમીકરણો બે આપેલા છે. અને છેલ્લે સીસુ, કોપર, ચાંદી અને સોના જેવી ધાતુઓ પાણી સાથે સહેજ પણ પ્રક્રિયા કરતી નથી. આગળ આપણે હવે જોઈએ 58મો પ્રશ્ન, આયનીય સંયોજનના સામાન્ય ગુણધર્મો લખો અને કોઈ પણ બે સમજાવો. તેના ચાર ગુણધર્મો છે: ભૌતિક સ્વભાવ, ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ, દ્રાવ્યતા અને વિદ્યુતનું વહન. એમાં કોઈ પણ બે જોઈએ કે ભૌતિક સ્વભાવ, ધન અને ઋણ આયનો વચ્ચે પ્રબળ આકર્ષણ બળ હોવાના કારણે આયનીય સંયોજનો ઘન અને થોડા સખત હોય છે. આ સંયોજનો સામાન્ય રીતે બરડ હોય છે અને દબાણ આપતા તૂટીને ટુકડા થઈ જશે. ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ, આયનીય સંયોજનો ઊંચા ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ધરાવે છે. પ્રબળ આંતર આણ્વીય આકર્ષણને તોડવા માટે નોંધપાત્ર પ્રમાણમાં ઉર્જાની જરૂર પડે છે, તેના કારણે આમ બને છે. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 59, સક્રિયતા શ્રેણીમાં નીચી સક્રિયતા ધરાવતી ધાતુઓનું નિષ્કર્ષણ સમજાવો. તો કે સક્રિયતા શ્રેણીમાં નીચે રહેલી ધાતુઓ ખૂબ જ બિનપ્રતિક્રિયાત્મક હોય છે. આ ધાતુઓના ઓક્સાઇડને માત્ર ગરમ કરીને તેનું રિડક્શન થઈ શકે છે.
ઉદાહરણ તરીકે સિન્નાબાર, જે મર્ક્યુરીની કાચી ધાતુ છે. જ્યારે તેને હવામાં ગરમ કરવામાં આવે ત્યારે તે પ્રથમ તે મર્ક્યુરી ઓક્સાઇડમાં ફેરવાય છે અને ત્યારબાદ મર્ક્યુરી ઓક્સાઇડ વધુ ગરમ કરતાં તેનું મર્ક્યુરીમાં રિડક્શન થાય છે. તેના સમીકરણ લખેલ છે. ત્યારબાદ તેવી જ રીતે કોપર, જે કુદરતમાં Cu2S સ્વરૂપે તેના અયસ્ક તરીકે મળે છે, તેને હવામાં ગરમ કરવાથી કોપર મેળવી શકાય છે. તો એનું પણ અહીંયા સમીકરણ લખેલ છે અને અહીંયા મર્ક્યુરીનું લખેલું છે. તમે સ્ટોપ કરીને લખી શકો છો. આગળ આપણે જોઈએ હવે કે લોખંડના નિષ્કર્ષણ માટેની થર્મિટ પ્રક્રિયાની સમીકરણ સહિત લખો. એટલે કે થર્મિટ પ્રક્રિયા સમજાવો અને તેનું એકાદું સમીકરણ લખો. તો આયર્ન ઓક્સાઇડની એલ્યુમિનિયમ સાથેની પ્રક્રિયાનો ઉપયોગ રેલવેના પાટા અથવા તિરાડ પડેલા મશીનના ભાગો જોડવામાં થાય છે અને આ પ્રક્રિયા થર્મિટ પ્રક્રિયા તરીકે ઓળખાય છે, જેનું સમીકરણ છે Fe2O3 plus 2Al gives 2Fe plus Al2O3 plus ઉષ્મા. અહીં એક પ્રશ્ન આપેલો છે કે ઝીંક ધાતુનું સમીકરણ સહિત લખો, પણ એ કોઈ ચોખવટ કંઈ નથી કે સમીકરણ સહિત શું લખો. આગળ જોઈએ આપણે હવે 62. સાવ સિમ્પલ પ્રશ્ન, મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે ક્ષારના ત્રણ ઉદાહરણો આપો. તો એક, ચાંદીની વસ્તુઓને હવામાં ખુલ્લી રાખતા થોડા સમય બાદ તે કાળી પડી જાય છે. આમ થવાનું કારણ એ છે કે હવામાંના સલ્ફર સાથે પ્રક્રિયા કરી સલ્ફાઇડનું સ્તર બનાવે છે. કોપર હવામાંના ભેજયુક્ત કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરે છે અને ધીરે ધીરે તેનો ચમકદાર કથ્થાઈ રંગ ગુમાવીને લીલું સ્તર પ્રાપ્ત કરે છે. આ લીલો પદાર્થ બેઝિક કોપર કાર્બોનેટ છે. અને ત્રીજું, લોખંડને ભેજવાળી હવામાં લાંબો સમય ખુલ્લું રાખતા તેની પર કથ્થાઈ રંગનો પદાર્થનો થડ જામે છે, જેને કાટ કહે છે, એટલે કે રસ્ટ કહે છે. હવે આપણે જોઈએ છેલ્લે વિભાગ ડી, સવિસ્તર જવાબ આપો. તો પહેલો પ્રશ્ન છે કે સક્રિયતા શ્રેણીમાં ટોચ પર રહેલી ધાતુઓ કઈ રીતે મેળવવામાં આવે છે? જે સક્રિયતા શ્રેણીમાં જે ટોચ પર રહેલી છે એ કઈ રીતના મેળવવામાં આવે છે? તો સક્રિયતા શ્રેણીમાં ટોચ પર રહેલી ધાતુઓ ખૂબ જ પ્રતિક્રિયાત્મક હોય છે. તેમના સંયોજનોને કાર્બન સાથે ગરમ કરવાથી તેને મેળવી શકાતી નથી. ઉદાહરણ તરીકે કાર્બન વડે સોડિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ, એલ્યુમિનિયમ વગેરેના ઓક્સાઇડનું તેમની અનુરૂપ ધાતુમાં રિડક્શન કરી શકાતું નથી. આવું થવાનું કારણ એ છે કે ધાતુઓનું ઓક્સિજન પ્રત્યેનું આકર્ષણ કાર્બન કરતાં વધુ હોય છે. આ ધાતુઓ વિદ્યુત વિભાજનીય રિડક્શન દ્વારા મેળવાય છે. ઉદાહરણ તરીકે સોડિયમ, મેગ્નેશિયમ અને કેલ્શિયમને તેમના પીગાળેલા ક્લોરાઇડના વિદ્યુત વિભાજન દ્વારા મેળવવામાં આવે છે. ધાતુઓ કેથોડ ઋણ વીજભારિત વિદ્યુત ધ્રુવ પર જમા થાય છે, જ્યારે ક્લોરીનનો એનોડ ધન વીજભારિત વિદ્યુત ધ્રુવ પર જમા થાય છે. અને આ પ્રક્રિયા બે આ છે, કેથોડ પર Na plus electron gives Na અને એનોડ પર 2Cl minus give Cl2 two electron. તેવી જ રીતે એલ્યુમિનિયમને એલ્યુમિનિયમ ઓક્સાઇડના વિદ્યુત વિભાજન રિડક્શન દ્વારા મેળવવામાં આવે છે. આપણે આગળ જોઈએ હવે લાસ્ટ ક્વેશ્ચન કે કોપરના શુદ્ધિકરણ માટેના વિદ્યુત વિભાજનીય પદ્ધતિ આકૃતિ સહ સમજાવો. તો અહીંયા આપણે આકૃતિ દોરેલી છે, ત્યારબાદ તેની થોડી સમજૂતી જોઈ લઈએ.
કે કોપરના શુદ્ધિકરણની વિદ્યુત વિભાજનની પદ્ધતિમાં કોપર સલ્ફેટનું દ્રાવણ વિદ્યુત વિભાજ્ય તરીકે લેવામાં આવે છે. તેમાં થોડો પ્રમાણમાં મંદ સલ્ફ્યુરિક એસિડ ઉમેરવામાં આવે છે અને આ દ્રાવણમાં અશુદ્ધ કોપરને સળિયો ધન ધ્રુવ અને શુદ્ધ કોપરની પાતળી પટ્ટી ઋણ ધ્રુવ તરીકે ગોઠવી શકાય છે. ગોઠવી યોગ્ય વોલ્ટેજ ધરાવતો એક માર્ગીય વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે છે. આમ કરવાથી એનોડમાંથી કોપર કોપર સલ્ફેટના જલીય દ્રાવણમાં ઓગળે છે અને તેટલા જ પ્રમાણમાં કોપર કોપર સલ્ફેટના જલીય દ્રાવણમાંથી કેથોડ પર જમા થાય છે. ગોલ્ડ, સિલ્વર જેવી ઓછી સક્રિય ધાતુઓને વિદ્યુત વિભાજક કોષના તળિયે ભેગી થાય છે, જેને એનોડિક પંખ કહે છે. આ પદ્ધતિથી 100% શુદ્ધતાવાળું કોપર મળે છે. એનોડ પર સીયુ તો કે Cu +2 2 electron, cathode પર Cu +2 2 electron, તો કોપર શુદ્ધમાં. તો એ જે અશુદ્ધમાંથી શુદ્ધમાં આ રીતના કોપરનું શુદ્ધિકરણ થાય છે. તો મિત્રો, આ હતું આપણા ધાતુઓ અને અધાતુઓ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન. તો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને હા, તમારા મિત્રો સાથે શેર કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you.